વાત કરીશું લવ રાશિફળ, પ્રેમ રાશિફળ બે હજાર છવ્વીસની. તો આ આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ તમારા માટે પ્રેમ જીવન માટે, લવ લાઈફ માટે કેવું રહેશે એ વિગતવાર આ વિડીયોમાં જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી મિત્રો કરી શકો છો. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ થાય, સિંગલ જાતકોને એનો પ્રેમ પ્રાપ્ત થાય, વૈવાહિક જીવનમાં ખુશીઓ વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષ ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થવાના છે. તો ચાલો વિગતવાર જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસ પ્રેમ અને વૈવાહિક જીવન માટે સિંગલ જાતકો માટે કેવું રહેશે, અને વિડીયોના અંત સુધીમાં અમે તમને બતાવીશું કે આ વર્ષ માટેના તમારા માટેના શ્રેષ્ઠ મહિનાઓ લવ લાઈફને લગતા ક્યાં રહેશે અને આ વર્ષે કયા ઉપાયો કરવાથી તમને પ્રેમ સંબંધોમાં મોટી સફળતા મળી શકે છે. તો આવો શરૂ કરીએ. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, એટલે કે વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકો પ્રેમ અને સંબંધોની બાબતમાં તમે રોમેન્ટિક અને વફાદાર સ્વભાવ માટે જાણીતા છો. તમે પ્રેમ અને સંબંધોને ધીરજ, નિષ્ઠા અને સ્થિરતાની ઈચ્છા સાથે જુઓ છો, જે તમને સૌથી વિશ્વસનીય ભાગીદારીઓમાં એક બનાવે છે. તમે સંબંધમાં વિશ્વાસ અને સુસંગતતાને મહત્વ આપો છો. તમે જીવનની બારીક વસ્તુઓની કદર કરો છો અને તમારા જીવનસાથીઓ અથવા જીવનસાથીઓ માટે રોમેન્ટિક, સંવેદનશીલ અનુભવો બનાવવામાં આનંદ માણો છો. તમે આવેગજન્ય નિર્ણયોમાં માનતા નથી અને યોગ્ય વ્યક્તિની રાહ જોવા માટે અને તમારા સંબંધોમાં મજબૂત પાયો બનાવવા માટે તૈયાર છો. જો કે તમારા ભાગીદારો પ્રત્યેનો તમારો મજબૂત લગાવ ક્યારેક માલિકી ભાવ અથવા અસુરક્ષા તરફ દોરી શકે છે. ઉપરાંત તમારા સ્થિર સ્વભાવને કારણે તમારા માટે અમુક પરિસ્થિતિઓમાં સમાધાન કરવું અથવા અનુકૂળ સાધવું મુશ્કેલ બને છે. જ્યારે તમારી પાસે વાતચીત અને જોડાણ માટે બધા કાન છે, તમારે તમને ભાવનાત્મક રીતે સંપૂર્ણપણે ખુલ્લા થવામાં સમય લાગી શકે છે. વૃષભ રાશિ બે હજાર છવ્વીસની પ્રેમ કુંડળી અનુસાર વૃષભ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આખા વર્ષ દરમિયાન કેટલાક ઉતાર ચઢાવ આવશે. પાંચમા ભાવમાં શનિની દશા તમારા પ્રિયજન સાથેના સંબંધોમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. ઉપરાંત બીજા ભાવમાં રાહુની દશા તમારા લગ્ન જીવનને ખલેલ પહોંચાડી શકે છે. શરૂઆત કરીએ પરિણીત જાતકોથી. કેવું રહેશે પરિણીત જાતકો માટે બે હજાર છવ્વીસનું નવું વર્ષ?
પરિણીત વૃષભ રાશિના લોકોને વર્ષની શરૂઆતમાં થોડા મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ગુરુ અને રાહુ વક્રી અવસ્થાને કારણે તમારે તમારા સંબંધોમાં સતત ઝઘડા અને ગેરસમજનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે જોડાવા માટે તમને સંઘર્ષ કરવો પડી શકે છે અને એક જ છત નીચે રહેવું તમારામાંથી કેટલાક માટે પડકારજનક બની શકે છે. જ્યારે વિવાહિત જીવનની વાત આવે છે ત્યારે કેટલીક બિન આરોગ્યપ્રદ આદતો અથવા જીવનસાથીઓમાંથી એકના સ્વભાવને કારણે કેટલાક પડકારો આવી શકે છે. આ સંબંધની સુમેળને અસર કરી શકે છે, જે બદલામાં ઘરના એકંદર વાતાવરણને અસર કરશે. નાની ચર્ચાઓ પર દલીલોમાં પરિણમી શકે છે, જેના પરિણામે આખો દિવસ સંપર્કનો અભાવ રહે છે. જેમની જન્મકુંડળીમાં ચોક્કસ સમસ્યાઓ હોઈ શકે છે તેઓ પણ તેમના સંબંધોમાં પડકારોનો અનુભવ કરી શકે છે. આ ભાવનાત્મક અંતર અથવા જોડાણનો અભાવ તરીકે પ્રગટ થઈ શકે છે. શારીરિક અને જાતિ આત્મીયતા પર સરેરાશથી ઓછી હોઈ થઈ શકે છે. વધુમાં ભૂતકાળના વણ ઉકાયેલા મુદ્દાઓ ફરી ઉભરી શકે છે, જેના કારણે ગેરસમજ અથવા વિશ્વાસ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. વૃષભ રાશિના પ્રેમ આગાહી બે હજાર છવ્વીસ અનુસાર ગુરુના ગોચર સાથે પરિણીત સુધારવાનો સંકેત આપે છે. ઝઘડા ઓછા થશે અને તમે સકારાત્મક વાતચીત અને આશાવાદ દ્વારા ઘરમાં શાંતિ જાળવવાનો પ્રયત્ન કરશો. લગ્ન જીવનમાં વધુ વફાદારી, પ્રેમ અને આદત રહેશે, જે તેને વધુ સુરક્ષિત અને તમારા જીવનને વધુ આરામદાયક બનાવશે. જોકે ક્યારેક ક્યારેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે, પરંતુ તમે શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે પૂરતા શાંત રહેશો. જો તમને લાગે કે વસ્તુઓ નિયંત્રણ બહાર જઈ રહી છે અને બિનજરૂરી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, તો રાહુ અને ગુરુ માટે ઉપાયોનો અભ્યાસ શરૂ કરો. વર્ષ બે હજાર છવ્વીસમાં વૃષભ રાશિના જાતકો માટે પ્રેમ જીવન કેવું રહેશે એ જોઈએ તો જો તમે કોઈ સંબંધોમાં છો અથવા લિવ ઇન રિલેશનશીપમાં છો તો વર્ષ બે હજાર છવ્વીસ અનુસાર આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ નથી રહેવાની શક્યતા છે. બે હજાર છવ્વીસ દરમિયાન તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ અને તમારા સંબંધોની અખંડિતતા જાળવી રાખવી જોઈએ. શનિ ઘણી વખત પડકારો લાવે છે અને તે તમારા ધીરજ અને પ્રેમની વારંવાર કસોટી કરી શકે છે. તમે તણાવ અથવા અંતરની ક્ષણોનો અનુભવ કરી શકો છો જે તૂટવાના બિંદુ જેવી લાગે છે અને આ પરિસ્થિતિઓ અનેક પરિબળોને કારણે ઊભી થઈ શકે છે. તમારા જીવનસાથીને પ્રેમ વ્યક્ત કરવામાં અને તેના માટે કંઈક રોમેન્ટિક કરવામાં અથવા કરાવવામાં તમને વધુ ખચકાટ અને આત્મવિશ્વાસ હોઈ શકે છે અને આત્મીયતાનો ડર રહેશે. અને જ્યારે તમારો જીવનસાથી તમારાથી દૂર હશે ત્યારે ભાવનાત્મક રીતે તમે નબળાઈ અનુભવી શકો છો. એવા સમય આવશે કે જ્યારે તમને તમારા જીવનમાં ખૂબ જ એકલા અને અલગ રહેવાની જરૂરત લાગશે અને એવા સમય આવશે જ્યારે તમને કોઈ પણ કિંમતે તમારા જીવનસાથીની સાથે રહેવાની જરૂરત પડશે. જોકે સંબંધોમાં વફાદારી હજુ પણ રહેશે, પરંતુ તણાવ, ગેરસમજણ અથવા ભાવનાત્મક જોડાણ તૂટી જવાના ક્ષણો હજુ પણ આવી શકે છે. ભૂતકાળમાં અસલામતીના કિસ્સાઓને કારણે વિશ્વાસ ફરીથી સ્થાપિત થવામાં થોડો સમય લાગી શકે છે. સંબંધોમાં આરામ અને સ્નેહ બનાવવા માટે ખુલ્લો અને પ્રામાણિક વાતચીત કરવી જરૂરી રહેશે.
એવા સમયે આવી શકે છે જ્યારે સંબંધ ભાવનાત્મક સ્થિરતાની સ્થિતિમાં પહોંચી જાય છે, જે દરમિયાન બંને પક્ષોને ઉત્તેજના અને ઈચ્છાને ટકાવી રાખવા માટે સભાન પ્રયત્ન કરવા અને ફરીથી જોડાવાની જરૂરત પડી શકે છે. જાણો કે આ ફક્ત એક તબક્કો છે અને બ્રહ્માંડની ઊર્જા તમારા પ્રેમ બંધન અને ધીરજની કસોટી કરી રહી છે. જો તમે આ તબક્કાને પાર કરી શકશો તો તમારા સંબંધ અને પ્રેમ વધુ બનશે અને ગાઢ પણ થશે અને કોઈ પણ તમારા સંબંધોમાં સમસ્યા ઊભી કરી શકશે નહીં. હવે વાત કરીએ કે સિંગલ લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ શું આગાહી કરે છે. તો વૃષભ રાશિના જાતકો, લગ્ન કરવાની યોજના બનાવી રહેલા કુંવારા જાતકો માટે વર્ષની શરૂઆત ખૂબ સારી નહીં હોઈ શકે. તમારે કોઈની સાથે કોઈ પણ પ્રકારની સગાઈ અથવા પ્રતિબદ્ધતા કરવાનું ટાળવું જોઈએ. એ પણ શક્ય છે કે લગ્નના સમયગાળા દરમિયાન પડકારો ઊભા થઈ શકે છે, જે સંબંધોમાં તણાવ લાવી શકે છે અથવા તેને સંબંધિત વળાંકની નજીક લાવી શકે છે. યાદ રાખો કે આ ફક્ત એક તબક્કો છે અને સરળતાથી હતાશ કે ચીડાઈ જશો નહીં. શાંત રહેવાનો પ્રયત્ન કરો, ઓછા હઠીલા બનો અને બહારના પરિબળોને અસરકારક ન થવા દો. તમારા સંબંધોમાં વિશ્વાસ રાખો. વર્ષનો બીજો ભાગ ખૂબ જ અનુકૂળ અને શુભ લાગે છે. જો તમે લગ્ન કરવાનું વિચારી રહ્યા છો તો તમને કેટલાક સારા પરિણામો પણ મળી શકે છે અથવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે અને તમારા જીવન માટે યોગ્ય સાથી શોધી શકો છો. જે લોકો સંબંધમાં છે તેઓ પણ આ માટે પ્રતિબદ્ધ થઈ શકે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં વૃષભ રાશિના પ્રેમ જીવન માટે મહત્વપૂર્ણ મહિનાઓ ક્યાં ક્યાં રહેશે? તો વૃષભ રાશિના જાતકો માટે પ્રેમ અને સંબંધોની બાબતમાં કેટલાક સૌથી પરિવર્તનશીલ મહિનાઓ પર નજર કરી લઈએ તો પરિણીત વૃષભ રાશિના લોકો માટે મે અને ડિસેમ્બર સૌથી સુમેળભર્યા અને સંતુલિત મહિના રહેશે. સ્નાતક અને સિંગલ માટે જૂન સૌથી અનુકૂળ મહિનો બની શકે છે. જે લોકો સંબંધોમાં છે તેઓ માટે ઓગસ્ટ અને સપ્ટેમ્બર તેમના સૌથી રોમેન્ટિક મહિનાઓ અનુભવ કરાવશે. અંતમાં વાત કરી લઈએ વૃષભ રાશિના જાતકો તમારે આ વર્ષમાં કરવાના ઉપાયો વિશે. તો સૂતા પહેલા તમારા મન અને શરીરને આરામ આપવા માટે અને નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે સિંઘવ મીઠું અને લવંડર આવશ્યક તેલ ઉમેરીને આરામદાયક સ્નાન કરો. બીજો ઉપાય, તમારા રૂમના વાયવ્ય ખૂણામાં તમારા અને તમારા જીવનસાથીનો ફોટો મૂકો. ત્રીજો ઉપાય, તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે સર્જનાત્મક પ્રવૃત્તિમાં જોડાઓ, જેમ કે ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા. અંતિમ ઉપાય, કામુકતા આકર્ષવા માટે હંમેશા તમારા બેડરૂમમાં ચંદનની સુગંધને અવશ્ય રાખો. તો વૃષભ રાશિના જાતકો, પ્રેમ, સંબંધો, વૈવાહિક જીવનની દ્રષ્ટિએ વર્ષ બે હજાર છવ્વીસ કંઈક ગ્રહોનું ગોચર તમારા માટે રહેશે કંઈક આ પ્રમાણે. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.